સવાર સવારમાં ઉઠીને જો સીધા જ આવી ગયા ખોખીમાં આંટો મારવા. અને ખોખીમાં જોયું તો ખબર પડી કે ઈયળું ઝાઝી આવી ગઈ છે, તો ઈયળનું દવાનું કોન્ટેક્ટ કરવા સીધા નીકળી ગયા. આ છે આપણી ખોખી. અરે અરે અરે, ડીલો ડીલો એ ડીલો હે. અરે અરે અરે, ડીલાના રાવા જો થઈ જાય. ગધેડીને ગમે તે વખત ઉપાડો ને, ડીલો તો એવો ને એવો. જો ડીલાના રાવા 5થી 6 વખત ઉપાડ્યો, નકરો ડીલો હે. સવાર સવારમાં આવી ગઈ ઈયળની સારવાર કરવા. કે ઈયળું હું મજામાં તો હે ને બિચારી. ખોખીમાં ઈયળું આવી હતી, બિચારીને પાળવી તો પડે. તો ઈયળનો જો દેખભાળ કરવા આવી ગયા છે અત્યારમાં, ખવડાવવા પીવડાવવા. ચાલો હવે થોડુંક ખવડાવી પીવડાવી લેવી હવે. અરે અરે અરે, ઈયળ. આ છે આપણો કપાસ. જોઈ લો, હે ને એક નંબર. એક નંબર કપાસ છે, જોઈ લો. અંટાણા ડીંડવા જોઈ લો, ડીંડવા પણ એવા મસ્ત દીખાના થયા, મોટા ને મોટા. લગભગ એક ડૂસું એક મણનું થાય છે એવું લાગે લગભગ. એક ડૂસું એક મણનું થાય એટલે લગભગ 10 કિલોમાં ઓલાને વાંધો જ નહીં આવે. 500-600 મણ લગભગ ઉતરી જશે, નહીં વાંધો આવે. આપણે આવી ગયા બીજી ખોખીમાં આંટો મારવા. અને આ ખોખી પણ એક નંબર ખોખી છે, મસ્ત. પણ આમાં થોડીક એક ઈયળની રાઈડ છે, ઈયળના રાઉન્ડ બધા મારવા પડશે એવું લાગે હવે સારી. આજે એક હારે બે કામ થઈ ગયા. પાણી પાવાનું હતું, એના માપનો વરસાદ થઈ ગયો ને દવા છાંટવાનું આજ કેન્સલ રાખ્યું, એટલે કે વરસાદ થયો એટલે આજે એ બંધ રાખવું પડ્યું. અને જો વરસાદ હારી પેટનો થઈ ગયો હે, વરસાદ તો એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો હે. પાણીના ખાબોચિયા ભરી દીધા, પાણી જોગો થઈ ગયો અને મને કેમ.
અમારે જ્યારે પણ વરસાદ થાય ને એટલે પહેલાં તો આ ભાઈનો કંટાળો, ફૂલ કંટાળો, એટલો કંટાળો ને કે વરસાદ થયો નહીં, ગાંડો થયો નહીં. એ તારો કેટલો કંટાળો હે? હે, તારા ફોનમાં કઈ ઠેકાણું હે નહીં જોતો? હે, ચાલુ એક બંધ થઈ ગયો, પલાઈ હતા ને. આને એક મોટું કામ કરી નાખ્યો, જઈ લે, ફોન ધોઈ નાખ્યો. વરસાદ આવ્યો ને તો ફોન હાબુએ ધોઈ નાખ્યો. તારું કામકાજ ભાઈ કેમ જ ઊંચું હે? હવે કોથળી શું નાખીને ફાયદો હે? હવે કઈ ફાયદો નહીં કોથળી નાખવાથી. ફોન કરી નાખ્યો ઠેકાણે.
હું સારું કર્યું.
શું સારું કર્યું? લઈને કોણ રખડતું તું? હે, આ છત્રી લઈને કોણ રખડતું તું? તો છત્રીને તેવી કેમ કરી નાખી? હે, છત્રી તો કોને? હવે દે બીજાના નામ આવે.